નમસ્કાર, જય ગૌ માતા. આ છે અમારું સંપૂર્ણ દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિમાં હળદરનું વાવેતર છે. હળદર જ શા માટે? તો અત્યારે સ્વાસ્થ્યને લગતા ખૂબ જ પ્રશ્નો બન્યા છે, જેમ કે બ્લડ સુગર હોય, બીપી હોય, એવી રીતના કેન્સર છે, ટીબી છે. તો આવા ખૂબ જ ટૂંકમાં હઠીલા રોગો કહી શકાય એવા ખૂબ જ વધ્યા છે. જેમાં આપણે જો આયુર્વેદિક ઈલાજ કરીએ તો હળદર છે ને તે બેસ્ટ છે, ટૂંકમાં લાભદાયી છે. કેમ કે હળદરની અંદર કર્ક્યુમિન હોય છે. જે કર્ક્યુમિન ઓઇલ છે ને તે આપણે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ ખૂબ જ કરે છે. સાથે સાથે એ એન્ટી કેન્સર છે, એન્ટી બેક્ટેરિયલ છે. એટલા માટે કેન્સર જેવા કેન્સરને કંટ્રોલ કરવામાં અથવા તો કેન્સરને હટાવવામાં ખૂબ જ લાભદાયી હળદર હોય છે. એટલા માટે આપણે વધુ પડતું હળદરનું વાવેતર કરતા હોઈએ. ઘણીવાર એવું થતું હોય કે જે વસ્તુ વાવીએ એના વખાણ કરીએ, પણ એવું નથી. ખરેખર તો જે વસ્તુ લાભદાયી છે સ્વાસ્થ્ય માટે, એવી વસ્તુ આપણે વધારે વધારે વાવવાનો પ્રયત્ન કરતા હોય છે. એટલે અમારા આગળના વીડિયો જોશો તો એમાં ઘણીવાર ઘઉંના વખાણ કર્યા હોય, પણ ઘઉં એ આપણે એવા વાવેતર કર્યા હતા કે જે સોનામતી ઘઉં હતા, ગ્લુટેન ફ્રી. ટૂંકમાં એમાં ગ્લુટેન ઝીરો પોઈન્ટમાં આવે, એટલે એ બહુ નુકસાન ના કરે. અને જે લોકોન ઘઉંમાં હોય એમાં વીસ ટકા જેવું હોય, એટલે ડાયાબિટીસનો પ્રશ્ન વધે, શરીર વધવાના પ્રશ્ન બહુ વધે એમાં. અને સોનામતી ઘઉંમાં આ પ્રશ્નનું સોલ્યુશન જલ્દી આવે. માનો કે ડાયાબિટીસના પ્રશ્ન હોય એ ખાઈ શકે. એ સિવાય જો કાંઈ શરીર વધતું હોય, ઓબેસિટીના જે પ્રશ્ન હોય, એમાં પણ ખૂબ લાભદાયી હોય છે. એટલા માટે આ તો જસ્ટ એક વાત છે કે કોઈ પણ વસ્તુ અમે જે વાવીએ છીએ તેમાં ખરેખર સ્વાસ્થ્યને લાભદાયી હોય એવી જ વસ્તુનું વાવેતર કરતા હોઈએ છીએ. એટલે એવું નહીં વિચારવાનું કે જે વાવે એના વખાણ કરે, પણ ખરેખર વખાણવા યોગ્ય જે વસ્તુ હોય એનું જ વાવેતર વધુ પડતું કરતા હોય છે. આ વખતે મગફળીનું વાવેતર છે આગળ, તો મગફળીમાં આપણે તેલ કઢાવીને વેચાણ કરવાના હોય, પણ એ દૈનિક જરૂરિયાતની વસ્તુ છે. બીજી વસ્તુ કરતાં તેલનો રોલ ખૂબ મોટો હોય છે. એટલા માટે આપણે પહેલી પસંદગી એની કરી હોય, તેલ તેલ માટે મગફળીની પસંદગી કરી હોય. એ જોઈએ ઓછું પણ ડેઈલી માટે જોતું હોય એમ. અને એનો સ્વાસ્થ્યને માટે ખૂબ મોટો રોલ હોય છે. અત્યારે ડુપ્લિકેટ ભેળસેળવાળા યુક્ત ખૂબ જ તેલ બીજા અન્ય આવતા હોય છે. તો એમાં બધીએ તો આપણે ના પહોંચી વળીએ, પણ આપણીથી શક્ય હોય એટલું તો આપણે આવું ઉત્પાદન લઈને સમાજ સુધી, લોકો સુધી પહોંચાડીએ. આ એક પુણ્યનું કામ પણ અમે માનીએ છીએ, કેમ કે અન્ય ડુપ્લિકેટ ખાશો એમાંય તમે પૈસા તો આપો છો અને આમાંય આપો છો. આ ઓરિજિનલ વસ્તુ છે, કાંઈ ફેર નહીં પડે. તો તમારે વાપરવામાં ખાલી સિંગતેલ અન્ય વાપરશો અને ટૂંકમાં ઘાણીનું શુદ્ધ સિંગતેલ વાપરશો તો પણ ઘણો ફરક પડવાનો છે. કેવી રીતના કે કોઈ પણ માનો કે આપણે મીઠાઈ ફરસ ટૂંકમાં ફરસાણ બનાવતા હોય તો ફરસાણ બનાવવા માટે એક ડબ્બા તેલનો ઉપયોગ કરો ને એમાં જે સિંગ તેલમાં જે ફરસાણ બને અને પાછળ વેસ્ટ વધે એ ઝાઝું અને સારું વધે, ટૂંકમાં ઘાણીનું સિંગ તેલ હોય તો. અને અન્ય સિંગ તેલ હોય ભેળસેળયુક્ત કે કપાસિયા કે એવું અન્ય હોય તો એમાં તેલનો ઉપાડ ખૂબ વધુ થાય છે. એનો મતલબ કે એમાં ભેળસેળ વધુ હોય એટલે તળવામાં તેલનો વધારે વપરાશ થાય. એવરેજ ગણીએ તો બેની વચ્ચે ઝાઝો ફરક ના હોય ટૂંકમાં કપાસિયા અને શુદ્ધ સિંગ તેલમાં, પણ જેટલો ફરક હોય એટલું તો બળી જવાનું છે. તો પછી ડુપ્લિકેટ શું કામ ખાવું જોઈએ? એમ ઓરિજિનલ જ ખાવો ને ઓછું. વર્ષના દસ ડબ્બા જોતા હોય કપાસિયાના તો મારું માનવું એવું છે કે સિંગ તેલ ખાલી છ ડબ્બાથી વરસ વયું જાય અને એનાથી હેલ્થી છે, સો ટકા હેલ્થી તો છે જ એમ. એટલા માટે શુદ્ધ સિંગ તેલ પણ ખાવું જોઈએ. તો આવી રીતના જે વસ્તુના ટૂંકમાં ગુણ ગાઈએ છીએ એમાં કંઈક છે એટલે તો વાવેતર કર્યું છે, પછી એના ગુણ ગાઈએ છીએ. એટલે એવું ટૂંકમાં નેગેટિવ ન વિચારવું, પણ સો ટકા લાભદાયી હોય, સમાજને હેલ્થને કાંઈક ફાયદો થાય એમ હોય એવી વસ્તુના વાવેતર વધુ પડતા કરતા હોય છે. આમાં અમે આ વર્ષે બંને પ્રકારનું સિંગતેલ ટૂંકમાં કરવાના છીએ. એક તો સો ટકા નેચરલ પ્રાકૃતિક ખેતીમાં તૈયાર કરેલી આ મગફળી છે, આમનું તો કરવાના જ છીએ, પણ આનો ભાવ જેને ઓછો પડતો હોય એના માટે આપણે શુદ્ધ સિંગતેલ પણ કઢાવવાના છીએ. જે આપણી મગફળી અન્ય ફાર્મિંગમાં કરેલી હોય એ ટૂંકમાં ઓર્ગેનિક સો ટકા ના હોય એ મગફળીનું પણ કઢાવવાના છીએ, પણ એ માર્કેટ ભાવ મુજબ આપણે એનું સેલ કરી આપવાનું છે. એટલે સિંગતેલમાં પણ જે કોઈ મિત્રોને શુદ્ધ સિંગતેલ લેવું હોય તો માર્કેટ બજાર ભાવે પણ આપણે અન્ય બે ઓપ્શનમાં છીએ. એક તો સો ટકા પ્રાકૃતિક છે, એનો ભાવ ઓછો હોય છે, અને શુદ્ધ સિંગતેલ હોય કે એમાં ઓર્ગેનિકની ગેરંટી ના હોય એ સિંગતેલ પણ અમે કરવાના છીએ. એમાં ઓનલી ઓર્ગેનિકની ગેરંટી નહીં, બાકી તો શુદ્ધ સિંગતેલ તો મળશે જ એમ. સિંગતેલ સારું છે એની અઢાર મહિનાની ગેરંટી આપીએ. એવું સરસ સિંગતેલ પણ આ વખતે કઢાવવાનું છે. કઢાવીને ગ્રાહક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું, જેથી કરીને જેને ટૂંકમાં મોંઘું કે ઓછું ઓછા ભાવનું લેવું ન પોસાય એ લોકોએ આ શુદ્ધ સિંગતેલ ખાતરીબંધ જવાબદારીવાળું અને સિંગતેલ અમારી પાસેથી મંગાવી શકશે, અને એ પણ ઓર્ડર મુજબ જ અમે કઢાવી આપવાના છીએ. અમારે સિંગતેલનો કોઈ વેપાર નથી, ઓનલી ખેડૂત જ છીએ, પણ એવું જરૂરિયાત હોય એટલું આપણે કઢાવી આપવાના છીએ, એ પણ ઓર્ડર મુજબ. તો આવી રીતના સમાજને હેલ્થને લગતા કાંઈ ને કાંઈ ફાયદા હોય એવા કામ અમે કરતા હોય છે. અને મૂળ તો અમે ટૂંકમાં ખેડૂત જ છીએ. જો આ મગફળી છે તો મગફળીને હળદર મિક્સ પાકમાં વાવેતર કરેલું છે. તો હળદરને નાઇટ્રોજનની સતત જરૂરિયાત હોય છે. પ્રાકૃતિક ખેતીમાં નાઇટ્રોજન કેવી રીતના આપણે આપી શકીએ? તો કે મગફળીને એઝોટા નામના બેક્ટેરિયલ ગાંઠું હોય છે ટૂંકમાં મગફળીના મૂળમાં, અને એને એઝોટા બેક્ટેરિયા દ્વારા નાઇટ્રોજન હવામાંથી ખેંચીને એ જમીનમાં સ્થાપિત કરતું હોય છે. એને જોઈએ એટલું મગફળી લે છે અને બાકીનું જમીનમાં રહે છે. જ્યારે હળદરમાં નાઇટ્રોજનની જરૂરિયાત હોય ત્યારે જમીનમાંથી સીધું આમ હળદરને પણ મગફળીમાંથી નાઇટ્રોજન, ટૂંકમાં મગફળીના મૂળમાં જે પ્રસ્થાપિત થયેલું હોય એ નાઇટ્રોજન હળદરને મળી જાય. એટલે આ સહજીવી પાક કહેવાય, એકબીજા પાકને પૂરક હોય છે. એટલા માટે આપણે પ્રાકૃતિક કૃષિમાં મિક્સ પાકનું ખાસ મહત્ત્વ રહેલું છે અને આ અમે આ પદ્ધતિથી પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ. જો જીવામૃત આપવાનું હોય તો અમે જો અહીંયા ડ્રીપ છે, અત્યારે ચોમાસામાં પિયત ના આપી શકાય તો આવી રીતના ડ્રીપ દ્વારા જીવામૃત આપવા માટે સ્પેશિયલ ડ્રીપ ફિટિંગ કરેલું છે. તો ડ્રીપ દ્વારા જીવામૃત પણ આપણે વ્યવસ્થિત આપી શકીએ છીએ ટાઈમે. અમૃતમ બેક્ટેરિયા આપી શકીએ, જે ગોપાલભાઈ સુતરિયાના બંસી ગીર ગૌશાળાના બેક્ટેરિયા છે ફ્રી ઓફ કોસ્ટ. એ બેક્ટેરિયા અહીંયા અમે પોતે ડેવલપ કરીને ટૂંકમાં રિસાયકલ કરીને બેક્ટેરિયા તૈયાર કરીને અહીંયા મગફળીમાં આપતા હોય છે. આવી સરસ મજાની મગફળી છે. એવી જ રીતના હળદરની વાત કરી, એવી જ રીતના આગળ આપને બતાવું મરચાંની.
એવી જ રીતના અહીંયા હળદર સાથે મરચાંનું વાવેતર કરેલું છે. હળદરની સાઈડમાં જ મરચાં. જો ખુલ્લામાં ડાયરેક્ટ મરચાંનું વાવેતર કરવામાં આવે તો ઘણીવાર પ્રશ્ન બનતો હોય, તો કેવી હાઈ ક્લાસ મરચું છે, કોઈ પણ પ્રકારનું રોગ જીવાત કે કુકડ વગર. તો ઘણા ખેડૂત મિત્રોને આપણે વાત કરીએ કે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીમાં મરચાંનું વાવેતર છે, તો એવું કહેતા હોય કે કેમિકલથી નહીં નથી થતા ને તમારે પ્રાકૃતિકમાં કેમ થાય? તો એને કહેવાનું છે કે અમે આમાં ઓનલી દસ પરણી અર્ક અને એક રાઉન્ડ અને એક રાઉન્ડમાં છાશ અને ગૌમૂત્રનો ઉપયોગ કરીએ છીએ. છાશ એક લીટર, છ મહિના જૂની તમાકુ ત્રાંબુ નાખેલી એક લીટર અને સાથે ગૌમૂત્ર અઢીસો મિલી, આ ફિક્સ છે. આ રાઉન્ડ કરવાથી કોઈ પણ પ્રકારની રોગ જીવાત છે ને એ જાતી નથી, મરતી નથી, પણ ખાવાનું બંધ કરી દે એટલે આપણે કુકરનો પ્રશ્ન સોલ્વ. બીજો રાઉન્ડ દસ પરણી અર્કનો કરીએ એટલે એ પાછું ખાવાનું તો બંધ જ રહે ટૂંકમાં. પાંચમા દિવસે બીજો રાઉન્ડ કરીએ એટલે કોઈ પણ રોગ જીવાત ટૂંકમાં આપણા પાકને નુકસાન ન કરે, ધીમે ધીમે દૂર થઈ જાય. એટલે કુકરના પ્રશ્નનું સોલ્યુશન એવી રીતના થઈ જાય છે, ઈયળનું પણ થઈ જાય છે. આ બે જ રાઉન્ડ કન્ટિન્યુ કરીએ છીએ. પછી એમાં થોડીક વિશેષતા એ હોય છે કે અમારે એક બેરલમાં દસ કિલો માટી નાખેલી હોય છે, જમીનમાંથી ત્રણ ફૂટ ઊંડેથી ઉનાળામાં ખેંચેલી હોય છે. એ માટી પાણી સાથે ભેળવી દીધું એટલે પાણી છે એ ડોળ હોય. એવી રીતના એમાં અમે ફીંડલાનું જ્યુસ ત્રણસો મિલી દર પંપે આવે એવી રીતના અમે બેરલમાં એડ કરી દીધું હોય. તો આવી બધું કરીને ટૂંકમાં મરચું આપ જોઈ શકો છો, આપ સમક્ષ બતાવવાનો પ્રયાસ કરીએ. જો આ ક્લાસ કોઈ પણ પ્રકારના પ્રશ્ન વગર મરચું ઊભું છે. એવી જ રીતે ટૂંકમાં અશક્ય નથી, થોડું ઘણું ઉત્પાદન ઘટે એ સો ટકાની વાત છે, પણ મિક્સ પાકમાં વાવવાથી શું થાય છે, નાઇટ્રોજન ફિક્સેસર છે મરચું, એઝોટોબેક્ટરની ગાંઠો હોય છે, જેથી કરીને એને નાઇટ્રોજન જોઈએ છે એથી હવામાંથી એને વધુ મળી જાય છે. તો વધુ પડતો નાઇટ્રોજનને કારણે એ કુદરતી રીતે ટૂંકમાં એમાં રોગ જીવાત વધુ આવતા હોય છે. તો અમે બાજુમાં હળદર વાવી દીધી છે, તો હળદર છે એને સતત નાઇટ્રોજનની જરૂરિયાત હોય, સતત ને સતત. તો એ મરચી પાસેથી ટૂંકમાં જમીનમાં જે મરચીના મૂળમાં હોય છે ત્યાંથી નાઇટ્રોજનને કેચઅપ કર્યા કરે, એટલા માટે બેયનું સહજીવી પાક છે ને ટૂંકમાં સફળ મોડેલ એટલા માટે કહી શકાય. તો આવી રીતના મિક્સ પાક વાવવાનો પ્રાકૃતિક કૃષિમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે અને એના આ રિઝલ્ટ આપ સમક્ષ જોઈ શકો છો. અને એક લાઈન આપણે ટામેટાની કરી છે, આની આપણે કાચરી બનાવવાની છે, ટામેટાની કાચરી. અને વાવેતર આપણે લેટ કર્યું છે એટલા માટે કે રોગ જીવાતનો પ્રશ્ન ઓછો આવે, એને પ્રાકૃતિક કૃષિમાં આપણે પહોંચી વળીએ. તો સરસ મજાનું ટેલિફોનિક પદ્ધતિ માળિયા છે, જોઈ શકો છો. અને સાથે આ ટામેટા છે, ટામેટામાં પણ એમ છે એને નાઇટ્રોજનની ઉપલબ્ધિ હોય છે અને હળદરને જોતું હોય છે, તો બે મિક્સ પાક કરવાથી ઘણો લાભ થાય છે અને સફળતા પણ મળે છે. તો આવી રીતના ટામેટાં છે, મરચાં છે. મરચાં જે આગળ બતાવ્યા એ આપણે લીલા ખાઈ શકાય અને લીલા વેચી શકાય એટલા માટે આ છે. હવે બીજા આગળ મરચાં બતાવીશ. આ રીંગણ છે, તો રીંગણને તો લીલા જ વેચવાના હોય છે. એ પણ હળદરની વચ્ચે વચ્ચે વાવેતર કરેલું છે રીંગણનું, જ્યાં દેશી ટાઈપ રીંગણ આવે છે તે. ત્યારબાદ અહીંયા આપણે ફરીને આ મરચું છે, આ રેવા મરચું છે. જો આપ જોઈ શકો છો એની નરવાઈ કુણેપ, કોઈ પણ પ્રકારનો આમાં પ્રશ્ન હાલમાં દેખાતો નથી. તો આ પણ આપણે હળદરની વચ્ચે જ વાવેતર કરેલું છે અને ખરેખર તો એનું જ રિઝલ્ટ છે. ઘણા લોકો કહેતા હોય ને પ્રાકૃતિક કૃષિમાં મરચું ન થાય, પણ આવી રીતના કરીએ તો થઈ શકે. અને જે કહે છે એ લોકો ખરેખર કેમિકલ ખેતી કરી છે, પ્રાકૃતિક કૃષિને જાણ્યા કે સમજ્યા નથી. એ જ લોકો કહેતા હોય છે કે મરચું પ્રાકૃતિકમાં ન થાય, પણ પ્રાકૃતિક કૃષિના આયામો સમજીએ અને પછી કામ કરીએ તો ખરેખર પ્રાકૃતિક કૃષિમાં જો અમે અનુભવ કર્યો છે એ તમે પણ અનુભવ આવો સરસ કરી શકો. જો લાગત છે મરચાં, આ મરચું રેવા મરચું છે, ટૂંકમાં કાશ્મીરી મરચું જે આપણે આવે છે એકદમ કલરમાં સારું, એ ટાઈપનો કલર આવી જાય છે મરચું ટૂંકમાં પકવીએ ત્યારે, અને ખાવામાં પણ પૌષ્ટિક હોય છે. એટલા માટે આપણે ઉત્પાદન થોડું ઓછું આવે, પણ રેવા મરચું વાવવાનું કારણ એ છે કે પાકતી વખતે સારો કલર આવે એટલા માટે આપણે વાવેતર કરતા હોય છે. અત્યારે તીખું કોઈ ખાઈ શકતા નથી, આમાં તીખાશ બહુ ઓછી હોય છે. ટૂંકમાં કાશ્મીરીને ભૂલી જાય એવું મસ્ત આ મરચું રેવા મરચું હોય છે, જે અમે અનુભવેલું છે. અને પાકે ત્યારે આનું મરચું પાવડર કરીને પણ અમારા ગ્રાહક સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો આ મરચું છે એ પણ હળદરની વચ્ચે જ રાખ્યું છે. ટૂંકમાં મિક્સ પાકનો ખૂબ મોટો ફાયદો થાય છે અને અમે એનો ખૂબ મોટો લાભ મિક્સ પાકનો લઈએ જ છીએ દર વર્ષે. તો આવી રીતના અલગ અલગ અમારી જે ખેતી પદ્ધતિ છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો. વીડિયો સારો લાગે તો અન્ય ગ્રુપમાં શેર કરજો. ઘણી વાત એક જ વિડીયોમાં કરી હોવાથી થોડો વીડિયો મોટો થશે, પણ સ્વાસ્થ્યના માટે સમજવું ખૂબ જરૂરી છે. ખાલી વાતો કરીને વખાણ કરીને વેચી નાખવું એવું નથી. જો એવું જ કરવું હોય તો અમે બીજા અન્ય ઘણા પાક વાવી શકીએ છીએ કે જેમાં બમ્પર ઉત્પાદન આવે અને પૈસા સારા મળે, પણ સમાજને એ કાંઈ ઉપયોગી ન હોય એવું અમે કરતા નથી. એટલા માટે સમાજના સ્વાસ્થ્યને ક્યાંય ને ક્યાંય લાભ થાય એવી જ વસ્તુનું વાવેતર કરતા હોય છે. મારે વચ્ચે વચ્ચે વાત એ કરી દેવી છે કે દસ પર્ણી અર્કની મેં જે વાત કરીને એ ગ્રીન કમાન્ડોવાળા સેવા અર્થે ટૂંકમાં આપે છે. મિનિમમ ટૂંકમાં બનાવવાનો ખર્ચ લાગે ને એનાય પચાસ ટકા એવા ભાવમાં, બનાવવાના ખર્ચના પચાસ ટકા એવા ભાવમાં આપણને પ્રોવાઈડ કરે છે. અને દસ પરણી અર્કમાં, નામ દસ પરણી અર્ક છે, એમાં ચાલીસ પ્રકારના પાનનો ઉકાળો કરીને એ તૈયાર કરતા હોય છે. એ ઉકાળાનો અમે આમાં છંટકાવ પણ કરીએ છીએ અને એનું એનું પણ રિઝલ્ટ સારું છે. એ સંસ્થા ગ્રીન કમાન્ડોનું ટૂંકમાં લક્ષ્ય એ છે કે કોઈ પણ ખેડૂત શાકભાજી વાવેતર કરતા હોય તે બધા સુધી એને પહોંચવું છે અને બધાને દસ પ્રણે અર્કનો છંટકાવ કરાવવો છે, જેથી કરીને સમાજ ટૂંકમાં આપણા જે પણ લોકો શાકભાજીની ખરીદી કરી અને રસોડા સુધી જાય અને એ શાકભાજી આપણે ડાયરેક્ટ આપણા માનવ શરીરના માનવ શરીરમાં ઝેર ન પહોંચે એના માટે ખાસ આ લોકો પ્રયત્નો કરે છે. એટલે એમને પણ સાથ સહકાર આપીએ એવી મારી વિનંતી સભર ભલામણ છે. અને આ એમનું રિઝલ્ટ આપ જોઈ શકો છો દસ પરણી અર્કનું સરસ મજાનું, એટલે એ પણ નોંધ લેવા જેવી છે. આપણે ન જોઈએ તો અન્ય લોકોને પણ આ માહિતી પહોંચાડજો કે કેમિકલની ખેતી કરતા હશે એમને પણ આપશે, પણ શાકભાજીમાં બને એટલો ઝેરનો ઉપયોગ ઓછો કરવાનો અને ટૂંકમાં કેમિકલ જે જેવું તો આમાં રિઝલ્ટ મળી જાય છે દસ પરણી અર્કમાં, તો પછી આનો જ ઉપયોગ કરાય અને પડતર પણ સસ્તી પડે છે. પાંચથી છ રૂપિયામાં એક પંપની ટૂંકમાં કોસ્ટ આવે છે, એટલે એ પણ મફતના ભાવનું જ કહી શકાય. દસથી બાર રૂપિયામાં કોસ્ટ ખર્ચો લાગતો હોય મિનિમમ, એ જગ્યાએ પાંચથી છ રૂપિયા કોસ્ટમાં આપણને આપી દે છે. તો આવા દસ પરની અર્કનો પણ છંટકાવ કરવો જોઈએ અને જે પણ ખેડૂત પ્રાકૃતિક કૃષિ કરતા હોય બધાને આવી ભલામણ કરવી જોઈએ. ઓલ ગુજરાતમાં આ વસ્તુ પ્રોવાઈડ થઈ ગઈ છે અને અમને પૂછશો તો ક્યાંથી મળશે એની માહિતી પણ આપશું. એટલા માટે દસ પરણી અર્કનું પણ વિશેષ વાત કરવાની હતી તે કરી. કોઈપણ પ્રકારનો વેપારની ગણતરી નહીં, પણ ઓનલી લોકોનું સ્વાસ્થ્ય સુધરે એટલા માટે આ ગ્રીન કમાન્ડોવાળા મહેનત કરી રહ્યા છે, તો એને સાથ સહકાર આપીએ એવી મારી પ્રાર્થના સભર ભલામણ છે. અને વાત કરીએ હળદરની, તો આ મિક્સ પાકની હળદર કેવી સરસ મજાની ઊભી છે, આપ જોઈ શકો છો. કોઈપણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કર્યા વગર દેશી ગાય આધારિત ખેતી, ટૂંકમાં ગાયના ગોબર ગૌમૂત્ર દ્વારા જે ઘન જીવામૃત તૈયાર થાય છે એનો ઉપયોગ કરેલો હોય છે. ત્યાર પછી આપણે જીવામૃત બનાવીને જીવામૃત ડ્રીપ દ્વારા આપતા હોય છે અને જીવામૃત પછી અમૃતમ બેક્ટેરિયા ડાયરેક્ટલી, માનો કે જીવામૃત આજે આપ્યું છે તો આઠ દિવસ પછી અમૃતમ બેક્ટેરિયા આપીએ છીએ. એ ગોપાલભાઈ સુતરિયાના બંસી ગીર ગૌશાળાના બનાવેલા છે.
એ પણ ફ્રી ઓફ કોસ્ટ છે. અહીંયા આપણી વાડી ઉપર જ બની જાય છે, એટલે બહારથી કાંઈ લાવવાનું થતું નથી. તો એ અમૃતમ બેક્ટેરિયાનો પણ ઉપયોગ આમાં કરેલો છે. અને આપ જોઈ શકો છો હળદરની ગ્રીનરી, મરચું, દરેક પાક સરસ મજાના ઊભા છે. તો અમૃતમ બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરાય, એ પણ ખૂબ મહત્ત્વનું છે. અને જે આપણે વાત કરી જીવામૃત, એ પણ ઉપયોગ કરી શકાય. દસ પર્ણી અર્કનો ઉપયોગ કરી શકાય. આવું ટૂંકમાં વાવેતર કરીએ ત્યારે બીજામૃતનો પટ આપેલો હોય. હળદરમાં આપને એમ થાય કેમ પટ આપતા છે, તો હળદરમાં અમે હળદરની ઉપરથી બીજામૃત છંટકાવ કરી દઈએ છીએ. એક ડબલું હોય, ગ્લાસ, ટૂંકમાં ગ્લાસ દ્વારા ઉપરથી છંટકાવ કરી દઈએ અને ભીની થઈ જાય એટલે સુકાઈ જાય, પછી સૂકવી નાખીએ છાંયે, સુકાઈ જાય એટલે વાવી દેતા હોય. આવી રીતના અમે બીજામૃતનો પણ પટ આપેલો હોય છે, જે જમીનજન્ય ફૂગમાં વીસ દિવસ માટે રક્ષણ કરે છે ઉગાવવામાં. વીસ દુઃખ સુખના રોગ હોય, ઉગાવો સારો આવે એવા બધામાં. ત્યાર પછી ઉપરથી જીવામૃતને અમૃતમ બેક્ટેરિયા બાયસાયકલ વારાફરતી આપતા હોય છે. અને વચ્ચે એકવાર જે અલગથી એક બેક્ટેરિયા આવે છે વેસ્ટ ડિકમ્પોઝર, ગાઝિયાબાદના યુનિવર્સિટીનું સંશોધન છે, કિસાન ચંદ્રનું, એ પણ અમે આમાં ઉપયોગ કરતા હોય છે. એટલે આવું બધું કરીએ તો ખરેખર પ્રાકૃતિક કૃષિ સફળ થાય. અને ઘણા કહેતા, ઘણાને આપણે એમ કહીએ ને ભાઈ તમે પ્રાકૃતિક કરો ને, એ કે હા અમે પ્રાકૃતિક કરીએ છીએ ને, અમે કાંઈ નથી નાખતા આમાં. ભાઈ કાંઈ ન નાખો તો કાંઈ થાય નહીં, પણ એની પદ્ધતિ અપનાવીએ તો આ પદ્ધતિની મેં જે વાત કરી એવી રીતના પદ્ધતિ અપનાવીએ તો ઉત્પાદનનો લાભ આપણને મળે. ઉત્પાદન વધી તો નથી ગયું, પણ ઘટવા પણ બહુ વધુ આ મરચું છે એવું સેન્સિટિવ પાક હોય તો એમાં ઉત્પાદન થોડું ઘણું ઘટે, બાકી તો કાંઈ પ્રશ્ન બહુ આવતો નથી. એટલે આવી સરસ મજાની પ્રાકૃતિક કૃષિ છે. અને ખાસ તો પ્રાકૃતિક કૃષિ કરવાથી આપણે પુણ્યના ભાગીદાર બનીએ છીએ. કેવી રીતના? તો કે હવન કે કાર્ય કરીએ તો હવન કાર્ય કરવાથી કેમ કે પ્રકૃતિમાં જે ગાયના ગોબર દ્વારા જે અડાયા તૈયાર થયા હોય એ અડાયાનો ધુવાડો થાય, ગાયના ઘી નાખ્યું હોય તો એનો ધુવાડો થાય, તો પ્રકૃતિની રક્ષા થાય અને પ્રકૃતિ ને પ્રકૃતિનું પુણ્ય આપણને મળે. તો એવી જ રીતના આમાં પણ પ્રકૃતિની રક્ષા છે, પ્રકૃતિનું પુણ્ય મળે છે. કારણ કે આપણે જો એક કેમિકલવાળા એક ફૂગની દવાનો છંટકાવ કરતા હોય ફૂગનાશકનો, તો એમાં અઢીસો પ્રકારની ફૂગ મરી જતી હોય છે. તે ફૂગ છે ને એ આપણા ખેડૂતના મિત્ર છે. જેવી રીતના અળસિયા ખેડૂતના મિત્ર છે એવી જ રીતના ફંગસ પણ ખેડૂતના મિત્ર છે. આમ ગણી ગાંઠી ચાર પાંચ ફૂગ એવી હોય છે કે જે જમીનમાં ટૂંકમાં જે છોડ વાવ્યો હોય એને નુકસાન કરતી હોય. એ સિવાયની બીજી અઢીસો પ્રકારની ફૂગમાંથી બીજી એકસો ને પિસ્તાલીસ કે ચુમ્માલીસ પ્રકારની ફૂગ એવી હોય કે જમીનમાં કામ કરતી હોય. માનો કે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, માઇકોરાઇઝા, આ બધી ફૂગ જ છે, એ જમીનમાં છે જ. એને ડેવલપ કરવા માટે જીવામૃત રેગ્યુલર આપીએ એટલે કુદરતી રીતે ડેવલપ થઈ જાય, ઉપરથી કાંઈ નાખવું ન પડે એમ.
તો આ પ્રકૃતિની સાયકલ છે. જમીનની ફળદ્રુપતા કાયમ ટકાડવા માટેની પણ આ એક બેસ્ટ પદ્ધતિ છે. અમારી જમીનમાં ઝીરો પોઈન્ટ ચાર કાર્બન હતો ત્યારથી પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ. અત્યારે એકની આસપાસ ટૂંકમાં ઓર્ગેનિક કાર્બન, સેન્દ્રિય કાર્બન થઈ ગયો છે. એટલે જેટલો કાર્બન વધે એટલી જમીનની ફળદ્રુપતા સારી ગણાય. તો જમીનનો કાર્બન વધારવા માટે તો ખાસ આ વસ્તુ જરૂરી છે. અંદર સજીવ બેક્ટેરિયાની સતત કાર્ય પદ્ધતિ શરૂ રહે તો કુદરતી રીતે જમીનનો કાર્બન વધી જતો હોય છે. અત્યારે રાસાયણિક ખેતી કરવામાં જો જમીનમાં બ્લેક કાર્બન એટલે ટૂંકમાં ઓર્ગેનિક કાર્બનના નામે ઘણા પાવડર ઉપરથી નાખવામાં આવે છે. પછી સોળે સોળ તત્વો અત્યારે આપવા પડે છે. માનો કે પહેલાં અમુક સમય પહેલાં દસ વીસ વીસ વર્ષ પહેલાં ડીએપી, યુરિયા બે જ વસ્તુ આપતા હતા. એની જગ્યાએ અત્યારે D A P, urea, potash, sulphur, zinc plus calcium, magnesium આવા ઘણી પ્રકારના ટૂંકમાં સોળે સોળ તત્વો આપવા પડે છે ઉપરથી. અને ઓર્ગેનિક મેન્યોર, ઓર્ગેનિક ટૂંકમાં સેન્દ્રિય કાર્બન પણ ઉપરથી આપવો પડે છે. આ બધું ખરેખર તો જમીનમાં હોય જ છે અને એને લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે આપણી જમીનના બેક્ટેરિયા કામ કરતા હોય છે. એ બેક્ટેરિયા આપણે કેમિકલ નાખીને મારી નાખીએ. યુરિયા નાખો તો બેક્ટેરિયા મરે છે. એવી જ રીતના ફૂગનાશક નાખો તો ખૂબ મોટા પ્રમાણમાં બેક્ટેરિયા મરતા હોય છે. એવી રીતના વીડીસાઇડમાં પણ બેક્ટેરિયાને ખૂબ ઈજા પડતી હોય છે. એ બધા બેક્ટેરિયાને મારવાનું કામ આપણે કરીએ ને પાછા.